નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન યોજનાના 20મા હપ્તા વિશે વાત કરવાના છીએ કે 20મો હપ્તો ક્યારે આવશે, કયા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે અને કયા ખેડૂતોને 2000ના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન યોજનાની સંપૂર્ણ જાણકારી મેળવીશું. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તેમને જણાવી દઉં કે આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર ઉપયોગી વિડીયો લાવતા રહીએ છીએ. જે મિત્રો નવા છે તેમને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. કયા પ્રકારના ખેડૂતોને 20મો હપ્તો નહીં મળે? જો તમે હજુ સુધી E-KYC નથી કરાવ્યું તો તમારો આગામી હપ્તો રોકી શકાય છે. પીએમ કિસાન યોજના હેઠળ નોંધાયેલા દરેક ખેડૂત માટે E-KYC કરાવવું ફરજિયાત છે. આ માટે તમે OTP દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તમે નજીકના CSC centre પર જઈને બાયોમેટ્રિક KYC કરાવી શકો છો. તમે ઓનલાઈન KYC કરવા માંગતા હોય તો તમારે ફક્ત વેબસાઇટની મુલાકાત લેવાની છે, E-KYC વિકલ્પ પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારે આધાર નંબર અને રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ તમને જે OTP પ્રાપ્ત થશે તે સબમિટ કરવાનો છે, એટલે તમારું KYC પૂર્ણ થઈ જશે અને તમને આગામી 20મો હપ્તો મળી જશે. ત્યારબાદ આપણે વાત કરીએ ફાર્મર રજિસ્ટ્રેશન અથવા ખેડૂત નોંધણી વિશે. મિત્રો, સરકાર દ્વારા પણ દરેક ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન થાય અને દરેક ખેડૂતને 20મો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે 1 મે 2025થી લઈને 30 મે 2025 સુધી ચાલવાની છે. જે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન અથવા ખેડૂત નોંધણી બાકી છે તે દરેક ખેડૂતોને 31 મે 2025 સુધીમાં નોંધણી કરવા વિનંતી કરવામાં આવી છે. તો હજી સુધી તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો તમે વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરી લેજો, જેથી તમારો આવનારો 20મો હપ્તો રોકાય નહીં અને તમારા બેંકના ખાતામાં જમા થઈ જાય. ત્યારબાદ આપણે વાત કરીએ લેન્ડ સીડિંગ અને આધાર બેંક સીડિંગ, જેમાં તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર ચેક કરી લેવાનું છે કે તમારા જમીન અને આધાર કાર્ડ આ વેબસાઇટ ઉપર અપડેટ છે કે નહીં. જો ન હોય તો તમારે તે અપડેટ કરવાનું રહેશે, નહીંતર તમને આગામી 20મો હપ્તો મળશે નહીં. ત્યારબાદ આપણે વાત કરીએ કયા પ્રકારના ખેડૂતોને 2000ની બદલે 4 રૂપિયાની સહાય મળશે. બેંક ખાતાની માહિતી અધૂરી અથવા ખોટી હોય, આધાર બેંક સાથે લિંક ન હોય, અરજી ફોર્મમાં અધૂરી માહિતી આપી અથવા ખોટી માહિતી આપી હોય, ખેડૂતોને આ ભૂલો હશે અને તેમને 19મો હપ્તો નથી મળ્યો, તેમને એકી સાથે 20મો અને 19મો હપ્તો બંને હપ્તા મળી જશે, એટલે તેમને કુલ 2000 પ્લસ 2000 એટલે કે 4000ની ટોટલ સહાય મળશે. તો મિત્રો, તમારે પણ આમાંથી કોઈ વિગત ખોટી હોય અથવા ભૂલ ભરેલી હોય તો તેમને સુધારવા વિનંતી, તેથી તમને 19મો અને 20મો હપ્તો બંને સાથે મળી રહે. હવે ત્યારબાદ આપણે અગત્યના સવાલ વિશે વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે આવશે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો. 20મો હપ્તો જે જૂન 2025માં ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે દર 4 મહિને 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે.
એટલે કે મિત્રો, જૂન મહિનાની 20થી 25 તારીખની વચ્ચે ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો.